નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ આઠના gujarati વિષયની જે prashnabank લેવાયેલ છે તારીખ સાત એક બે હજાર ત્રેવીસના રોજ, જેના કુલ ગુણ છે પચીસ, જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આ બીજા વિષયની પ્રશ્ન બેંકની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જોઈએ આજે આપણે આ વિડીયોની અંદર dhoran 8 વિષય gujarati જેની પ્રશ્ન બેંકનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, ફકરાનું વાંચન કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ એક, જેના ગુણ છે પાંચ. જોઈએ વિભાગ એકમાં તમને ફકરો આપેલો છે તે પરથી પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર એક, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ખેડૂતોનું દેવું શા માટે માફ કર્યું? તો કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ખેડૂતોનું દેવું ખેતીમાં મદદરૂપ થવા માટે માફ કર્યું. નંબર બે, મીઠાના ઉદ્યોગને પ્રોત્સાહન આપવા મહારાજાએ શું કર્યું? તો કે મીઠાના ઉદ્યોગને પ્રોત્સાહન આપવા મહારાજાએ ભાવનગર રાજ્યનો દરિયા કિનારો ખુલ્લો પાડ્યો અને ઉદ્યોગકારો ઈચ્છે ત્યાં સુધી રાજ્યની જમીનનો ઉપયોગ કરી શકાશે. નંબર ત્રણ, ખેતીમાં ઉપયોગી યંત્રોના નામ લખો. ખેતીમાં હળ, ઓરણી, પાવડો, ટ્રેક્ટર, હલર વગેરે જેવા યંત્રોનો ઉપયોગ થાય છે. નંબર ચાર, આ ફકરામાં દરિયા કિનારાના કયા ઉદ્યોગની વાત કરવામાં આવી છે? આ ફકરામાં દરિયા કિનારાના મીઠા ઉદ્યોગની વાત કરવામાં આવી છે. નંબર પાંચ, ફકરામાં વપરાયેલ અંગ્રેજી શબ્દ લખો. સ્કોલરશીપ. ત્યાર પછી વિભાગ બેમાં ફકરો આપેલો છે તેના પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર એક, રાજા રૂપસિંહ માટે આ ફકરામાં વપરાયેલ વિશેષણ શોધો. રાજા રૂપસિંહ ખૂબ જ લોકપ્રિય પ્રજાવત્સલ રાજા હતા. નંબર બે, વેશપલટો કરવો એટલે શું? વેશપલટો કરવો એટલે છુપા વેશે નગરમાં જવું. નંબર ત્રણ, રાજા રૂપસિંહ વેશપલટો શા માટે કરતા હતા? તો કે રાજા રૂપસિંહ વેશપલટો લોકોના દુઃખ દર્દ જાણવા અને લોકોની રાજા પ્રત્યે કેવી લાગણી છે તે જાણવા માટે કરતા હતા. ત્યાર પછી જોઈએ નંબર ચાર, રાજા રૂપસિંહને પ્રજાના સુખની ચિંતા શા માટે થતી હતી? તો કે રાજા રૂપસિંહને પ્રજાના સુખની ચિંતા થતી કારણ કે રાજા રૂપસિંહ ખૂબ જ પ્રજાવત્સલ રાજા હતા. લોકોના દુઃખ દર્દ જોઈ તેમનું હૈયું પીગળી જતું. નંબર પાંચ, આપેલ ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. તો કે હૈયું પીગળી જવું, ખૂબ દુઃખ થવું. ત્યાર પછી વિભાગ ત્રણ આપેલા છે તેના પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર એક, શિવાજીના મન પર બાળપણથી જ કોનો પ્રભાવ હતો? શિવાજીના મન પર બાળપણથી જ તેમની માતા અને ગુરુનો પ્રભાવ હતો. નંબર બે, શિવાજીને મર્દાનગીની રમતો રમવી શા માટે પસંદ હતી? તો કે શિવાજીના ગુરુએ તેમની યુદ્ધની સર્વ પ્રકારની તાલીમ આપી, વીર યોદ્ધાની શૌર્યભરી વાતો સાંભળવી તેમજ ઉત્તમ ચારિત્ર વાંચી સાંભળવું સાંભળ્યું માટે શિવાજીનો ઉત્સાહ વધ્યો. તેથી શિવાજીને મર્દાનગીની રમતો રમવી પસંદ હતી. નંબર ત્રણ, યોદ્ધા તરીકે શિવાજીનું જીવન ઘડતર કેવી રીતે થયું? જે તમને અહીં જવાબ આપેલો છે તમે જોઈ શકો છો.
નંબર ચાર, સ્વરાજનો કીડો સળગા સળવળવો એટલે શું? તો કે સ્વરાજનો કીડો સળવળવો એટલે પોતાના દેશ પ્રત્યે પ્રેમ જાગવો. નંબર પાંચ, ફકરાને યોગ્ય શીર્ષક આપો. તો કે શિવાજીનું બાળપણ. ત્યાર પછી અહીં વિભાગ ચાર આપેલો છે, તેના પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર એક, કિત્તુર રાજ્ય ભારતની કઈ દિશાએ આવેલું છે? કિત્તુર કર્ણાટકનું બેલગાવ અને ધારવાડની વચ્ચે વસેલું એક નાનું એવું રાજ્ય છે. નંબર બે, કિત્તુર રાજ્ય સમૃદ્ધ હતું એવું શા પરથી કહી શકાય? તો કે રાજ્ય કંપની સરકારને અવરોધરૂપ લાગતું હતું, આ પરથી કહી શકાય કે કિત્તુર રાજ્ય સમૃદ્ધ હતું. નંબર ત્રણ, સંધિ કરવી એટલે શું? સંધિ કરવી એટલે જોડાણ કરવું. નંબર ચાર, અંગ્રેજી સરકાર માટે આ ફકરામાં કયો શબ્દ વપરાયો છે? તો અંગ્રેજ સરકાર માટે આ ફકરામાં કંપની સરકાર શબ્દ વપરાયો છે. નંબર પાંચ, દેશદાજ એટલે શું? તો દેશ પ્રત્યે પ્રબળ લાગણી. ત્યાર પછી વિભાગ પાંચ આપેલો છે, તેના પ્રશ્નોના જવાબ. નંબર એક, ફકીર બાબાએ બાળકને શી શિખામણ આપી? તે તેનો જવાબ અહીં આપેલો છે, તમે જોઈ શકો છો. નંબર બે, મેં મારા મમ્મી સાથે આંખમાં આંખ પરોવીને વાત કરી, રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો કે એકબીજા તરફ એકી ટસે જોવું. નંબર ત્રણ, માને નજર સમક્ષ રાખવાની ટેવથી બાળકને શો ફાયદો થયો? તેનો જવાબ પણ અહીં તમને આપેલો છે. ત્યાર પછી નંબર ચાર, બાળકને સંકોચ ક્યારે થઈ આવતો? કંઈ પણ અનિષ્ટ વિચારતા, કરતા કે બોલતા બાળકને સંકોચ થઈ આવે છે. નંબર પાંચ, શિખામણ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો કે ફકીર બાબાએ બાળકને એક સારી શિખામણ આપી. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલા વિભાગમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી તેના ઉત્તર લખો. પાંચ ગુણ. વિભાગ એક. નંબર એક, દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કેવી રીતે કરવામાં આવે છે? જેના બે ગુણ છે. જો દિવાળીના તહેવારની ઉજવણી, તેનો જવાબ તમને અહીં નીચે આપેલો છે, તે તમે જોઈ શકો છો. નંબર બે, નવા વર્ષના સંકલ્પ એટલે વહેલી પરોઢનું ઝાકળ, એવું લેખક શા માટે કહે છે? બે ગુણ, જે પણ અહીં તમને આપેલ છે. નવા વર્ષના સંકલ્પ એટલે વહેલી પરોઢનું ઝાકળ. નંબર બે, લેખકનો સંકલ્પ સ્વર્ગ સિદ્ધાવ્યો એવું શા પરથી લાગ્યું? તેના એક ગુણ છે, જે પણ અહીં તેનો જવાબ તમને આપેલ છે. ત્યાર પછી વિભાગ બે, સાકરનો શોધનારો પાઠમાંથી તમને કયું પાત્ર ગમ્યું, શા માટે? તેના બે ગુણ આપેલા છે. તો તેમાં ભાસ્કરનું પાત્ર ગમ્યું અને તે શા માટે ગમ્યું તે પણ આપેલ છે. નંબર બે, વહેલા ઉઠવાથી થતા ફાયદા જણાવો. તો કે વહેલા ઉઠવાથી જિંદગીમાં લગભગ ચાર વર્ષ જેટલો મબલક વધારો થાય. નંબર ત્રણ, માત થઈ જવું એટલે શું? ઉદાહરણ આપો. તો કે માત થઈ જવું એટલે પરાજય કરવો. ઉદાહરણ, ભીમે દુર્યોધનને યુદ્ધમાં માત આપી. ત્યાર પછી વિભાગ ત્રણ આપેલો છે. અંજનીની જેમ તમે કરેલો કોઈ પણ એક પ્રયોગ જણાવો. તો કે મેં એક વખત નાનપણમાં ફોનને સાફ કરવા માટે પાણીની ડોલમાં બોળ્યો હતો. નંબર બે, દરેક વખતે દુઃખ જોઈ શું હારી જવાનું? આ વખતે દુઃખોને હરાવી આ પંક્તિના ભાવાર્થને દર્શાવતી યોગ્ય પંક્તિ લખો. જે પણ અહીં તમને તેનો ભાવાર્થ આપેલો છે એ પંક્તિનો તમે જોઈ શકો છો.
નંબર ત્રણ, સવારે ભર્યો પરિવાર લઈને પાછા ઉપડ્યા. ભર્યો પરિવાર એટલે શું? તો કે ભર્યો પરિવાર એટલે સંપૂર્ણ પરિવાર. વિભાગ ચાર આપેલો છે. નંબર એક, તમે ક્યાં ક્યાં તહેવારો પરિવાર સાથે મળીને કેવી કેવી રીતે ઉજવો છો? તો કે દિવાળી, નવરાત્રિ, રક્ષાબંધન, ઉત્તરાયણ વગેરે તહેવારો. નંબર બે, શિવાજી અને કૃષ્ણની માતાનું નામ લખો. શિવાજીની માતાનું નામ જીજાબાઈ અને કૃષ્ણની માતાનું નામ દેવકી હતું. નંબર ત્રણ, હિંમતે મર્દા તો મદદે ખુદા કહેવત એક વાક્યમાં સમજાવો, જે તમને અહીં સમજાવેલ છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ પાંચ છે. નંબર એક, નિખિલ રાયને અંજ અંજનની કઈ કઈ પ્રવૃત્તિઓ ગમતી નથી? તે પણ અહીં કઈ કઈ પ્રવૃત્તિ નથી ગમતી તે તમને અહીં આપેલ છે. નંબર બે, પોતાના સંતાનો જ્યારે દૂર થાય છે ત્યારે વડીલો કેવી વ્યથા અનુભવે છે તે પણ અહીં તમને આપેલ છે, નીચે તમે જોઈ શકો છો. નંબર બે, પ્રિય વચન મંદ બોલનારી અને ધીમું ધીમું હસતી માટે કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે? કે પ્રિય વચન મંદ સ્મિતવતી. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ કોઈ પણ એક વિભાગમાં શબ્દોનો પસંદ કરી શબ્દોને પસંદ કરી વાર્તા બનાવી લખો. વિભાગ એક, જંગલ, રાજા, શિકાર, રાજકુમાર અને દયા, તો તેના વિશે એક વાર્તા લખવાની છે. ત્યાર પછી વિભાગ બેમાં છે નદી, ઝાડ, ગામડું, લોકો અને ઘડો, તો તેમાં એક વાર્તા લખવાની છે આ રીતના. ત્યાર પછી વિભાગ ત્રણમાં દેશ, ખજાનો, રાજા, પ્રજા અને રાત, તો તેમાં પણ આ રીતના લખવાની છે વાર્તા ટાઈપનું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, આપેલ વિભાગમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરીને માગ્યા મુજબ જવાબ લખો. પાંચ ગુણ છે. વિભાગ એક, નંબર એક, શબ્દ સમૂહ માટે એક શબ્દ, ફરીથી જન્મ લેવો તે પુનર્જન્મ. નંબર બે, અલગ પડતો શબ્દ તો છે પિતૃત્વ. ત્યાર પછી નંબર ત્રણ, સમાસ ઓળખો. બગીચામાં અહીં તહીં ઝાડના પાંદડા પડ્યા હતા, તો કે અહીં તહીં દ્વંદ્વ સમાસ. નંબર ચાર, અહીં આપેલ છે સાચી જોડણી હરીફાઈ. નંબર પાંચ, આપેલ વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો, તો કે લાલ પીળા થઈ જવું, ગુસ્સે થઈ જવું. વિભાગ બે જોઈએ. નંબર એક, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. નિયંત્રણ વિનાનું તો અનિયંત્રણ. નંબર બે, અલગ પડતો શબ્દ સુગંધ. ત્યાર પછી નંબર ત્રણ, સમાસ ઓળખાવો, તો કે સૈનિકો રાત દિવસ સરહદ પર આપણી રક્ષા કરે છે, તો કે રાત દિવસ દ્વંદ્વ સમાસ. નંબર ચાર, સાચી જોડણી છે પૂર્ણિમા. નંબર પાંચ, આપેલ વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધીને તેનો અર્થ લખો. આંખ આડા કાન કરવા, વાતમાં પૂરતું ધ્યાન ન દેવું. વિભાગ ત્રણ, નંબર એક, શબ્દ સમૂહ માટે એક શબ્દ, નવી પરણેલી સ્ત્રી નવવોઢા. નંબર બેમાં અલગ પડતો શબ્દ દિનકર. નંબર ત્રણમાં સમાસ ઓળખી તેનો પ્રકાર, તો કે ભાઈ બહેન દ્વંદ્વ સમાસ. ત્યાર પછી નંબર ચારમાં સાચી જોડણી છે કુતૂહલ.
ત્યાર પછી જોઈએ નંબર પાંચ, આપેલ વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. તો ચારે દિશામાં ખ્યાતિ પામવી, કીર્તિ થવી અને નામના થવી. ત્યાર પછી વિભાગ ચાર જોઈએ. નંબર એક, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. દરકાર કર્યા વિના, તો પરવા કર્યા વિના. નંબર બે, અલગ પડતો શબ્દ નજર. નંબર ત્રણ, સમાસ ઓળખી તેનો પ્રકાર, તો કે મધ્યમ પદ લોપી સમાસ. નંબર ચાર, સાચી જોડણી ઓળખાવો. તો અહીં ત્રણ શબ્દોમાંથી સાચી જોડણી અઠવાડિયું. નંબર પાંચ, આપેલ વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. મોંમાં મગ ભરી રાખવા, મૂંગા હોવું. વિભાગ પાંચ જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ ધણી વિનાનું, વિધવા. નંબર બે, અલગ પડતો શબ્દ તો કે સરોવર. નંબર ત્રણ, સમાસ ઓળખી તેનો પ્રકાર આજકાલ, દ્વંદ્વ સમાસ. નંબર ચાર, સાચી જોડણી આશીર્વાદ. નંબર પાંચ, આપેલ વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. તો કે મિજાજ ગુમાવ્યો, ગુસ્સે થવું. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તે અનુમાન કરીને લખો. કોઈ પણ એક લખવાનું, પાંચ ગુણ. નંબર એક, પ્રવાસમાંથી વિખૂટા પડી જાઓ ત્યારે તમે શું કરશો? તો તેનો જવાબ અહીં તમને નીચે આપેલ છે. નંબર બે, મોડા ઉઠવાને કારણે પરીક્ષામાં સમયે ન પહોંચી શકો ત્યારે તમે શું કરશો? નંબર ત્રણ, સળગતું તણખલું પડતા એક સાથે બધા ફટાકડા ફૂટી જાય ત્યારે તમે શું કરશો? તે પણ અહીં તમને આપેલ છે. નંબર ચાર, શાળામાં વિજ્ઞાનના પ્રયોગ દરમિયાન અચાનક આગ લાગે ત્યારે તમે શું કરશો? અને નંબર પાંચ, કે તમે એકલા ઘરમાં છો અને અચાનક વાંદરાઓ આવી જાય ત્યારે તમે શું કરશો? તો ફરી મળીશું આપણે બીજા પ્રશ્ન બેંકના સોલ્યુશનના વીડિયો સાથે. આ dhoran 8ના gujarati વિષયની prashnabankનું સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.